દુખની વાત એ છે કે બનાસકાંઠા જિલ્લાના જે સાંસદ છે ત્યારે બનાસકાંઠા પૂરગ્રસ્ત પરિસ્થિતિમાં ડૂબ્યું છે એની જનતા ડૂબી છે ભારતીય જનતા પાર્ટીના તમામ તમામ કાર્યકર્તા ધારાસભ્યો પૂર્વ ધારાસભ્યો બનાસ પોતે અધ્યક્ષ હોય માન્ય મુખ્યમંત્રી શ્રી પોતે અહીંયા આવી રહ્યા છે ત્યારે બનાસકાંઠાના સાંસદ ડેનીબેન ઠાકોરને અહીંયા ગુજરાતની પ્રજાને જોવા માટે ચિંતા હતી અને કોંગ્રેસના અધિવેશનમાં જવાનો સમય છે આ ખૂબ જ દુઃખદ ઘટના છે બનાસની જનતા આ ઘટનાને ક્યારેય નહીં ભૂલે કે જે બને ગેનીબેનને ફોટોથી જીતા રહ્યા છે એ કોંગ્રેસના અધિવેશનમાં સોમનાથની અંદર જે અધિવેશન કરી રહી છે કાર્યકર્તાને ભણેલી શું પાઠ ભણાવવાના છે જ્યાં પ્રજા દુખી છે પ્રજાને ખાવા નથી મળતું પ્રજા જ્યાં ડૂબી રહી છે પાણીની અંદર ત્યાં સરકાર પોતે તાત્કાલિક આ બધી હાથ સામગ્રી કામગીરી કરી રહી છે ત્યારે ગેનીબેનને કોંગ્રેસના અધિવેશનમાં ભાષણ કરવાની પડી છે દુઃખદ ઘટનાને એ ભારતીય જનતા પાર્ટી સખત મને સમાચાર મળ્યા કે રાજ્યના મંત્રી જગદીશ વિશ્વકર્માએ બેન માટે કરીને ટીકા કરી છે કે વિસ્તારની અંદર નથી અને જૂનાગઢ છે તો હજુ બધી તંત્ર અમે આ હવારથી ગામડામાં ફરીએ છીએ અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ગુલાબભાઈ બે દિવસથી ટ્રેક્ટર લઈને તમામ ગામડાઓમાં ફરે છે ત્રીસ બોરી જેટલી બાજરી દળાવીને જ્યાં પણ આટાની જરૂર હતી પીવાનું પાણી નહોતું તો એ પીવાના પાણીની બધી વ્યવસ્થાઓ કરી અમે સરકારમાં ન હોવા છતાં અમારાથી જે કંઈ મદદ થાય અને અમે નવાઈ પણ નથી કરતા એ અમારો એક આ વિસ્તારના લોકોના આશીર્વાદ કાયમી અમારી સાથે રહ્યા છે અને હોય કે ના હોય પક્ષા પક્ષીને બર રહીને જ્યારે અત્યારે એક કુદરતી આફતમાં સૌથી પહેલી જવાબદારી સરકારની આવે છે અને એને સાથ સહકાર આપવાની જવાબદારી વિરોધ પક્ષની છે એ ભૂમિકા અમારે અદા કરવાની હોય અને છતાં જેની જવાબદારી છે એ કામ કરવાને બદલે કોઈની ટીકા ટિપ્પણીમાં પડે છે એટલે છટકવાની બારી જ્યારે ગોતતા હોય ત્યારે એમને આ વિસ્તારના ગામડાની મુલાકાત લેવી જોઈએ અને બનાસકાંઠાને વિકે વિશેષ પેકેજ આપીને જે એના રૂલ્સ છે સરકારના કેમ કે આટલા ઇંચ વરસાદ થાય તો જ ખેડૂતોને સહાય મળે આ તમે રસ્તામાં આવ્યા છો કેટલું પશુધન મરેલું છે કેનારો બધી તૂટી ગઈ છે જમીનનું ધોવાણ પણ એટલું થયું છે મકાનો રહેવા માટે કોઈ મકાન રહ્યા નથી આ ત્રણે ત્રણ રોડ

તમામે તમામ જે પંદર કિલોની કીટ તૈયાર કરી એવી આખી કીટ તૈયાર કરી અને કલેક્ટરે સુપ્રત કરવાના છે અને નીચે પહોંચાડવાની વ્યવસ્થા કરી છે સાથે સાથે બનાસકાંઠા બનાસ ડેરીએ પણ ફૂડ પેકેટ હોય દૂધની બોટલ હોય પાણીની બોટલો આ તમામે તમામ વસ્તુઓ બનાસ ડેરીના કર્મચારીઓ પોતાના પગારમાંથી આપી અને પણ સહાયને કામ કર્યું છે